હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ પોલીસ ભરતીને લઈ સૌથી મોટી અપડેટ આવી છે તેની આપણે સંપૂર્ણ વિડીયોમાં વાત કરવાના છીએ. જે લોકો પોલીસ કોન્સ્ટેબલની તેમજ પીએસઆઈની ભરતીની તૈયારી કરી કરી રહ્યા છે તે લોકો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ જે અપડેટ આવી છે તે સંપૂર્ણ ભરતીમાં સૌથી વધારે અફેક્ટ કરવાની છે, ભરતી પૂર્ણ થાય ત્યાં સુધી. તો દર્શક મિત્રો, જે લોકો પણ તૈયારી કરી રહ્યા છે તે વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તેમજ તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ તેમજ ભરતીની અપડેટ વિશેના વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમને ખ્યાલ જ છે, ગુજરાત સરકાર તરફથી ગૃહ વિભાગ તરફથી જે પોલીસ કોન્સ્ટેબલની તેમજ પીએસઆઈની બાર હજાર ચારસો ને બોતેર જે ભરતી બહાર પાડવામાં આવી હતી, જેમના ફોર્મ પણ ભરાઈ ગયા છે અને તેમના અધ્યક્ષ તરીકે આપણા ગુજરાત રાજ્યના આઈપીએસ હસમુખ પટેલ સાહેબને નિમણૂક કર્યા હતા ચેરમેન તરીકે. પરંતુ હસમુખ પટેલ સાહેબે આઈપીએસમાંથી રાજીનામું આપી અને જીપીએસસી ના ચેરમેન બન્યા છે. તો હાલ ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ચેરમેનનું પદ છે જે ખાલી હતું. તો દર્શક મિત્રો, હાલ જે ગુજરાત સરકારના ગૃહ વિભાગ તરફથી એક નવી અપડેટ આપવામાં આવી છે, જે તમે સ્ક્રીનમાં દર્શક મિત્રો જોઈ શકો છો. પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નીરજા ગોટરુની નિમણૂક કરવામાં આવી છે. હવે પોલીસ ભરતીની કાર્યવાહી આગળ વધશે. ખૂબ જ કડક પોલીસ અમલદાર તરીકે જાણીતા છે નીરજ ગોટ. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ આવી ગયા છે, જે નીરજા ગોટરુની નિમણૂક થઈ ગઈ છે. તો ભરતીની પ્રોસેસ છે હવે આગળ વધશે અને ડિસેમ્બર દસ ડિસેમ્બર અથવા પંદર ડિસેમ્બરની આસપાસ ગ્રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે એક નવી અપડેટ હતી અને જે ચેરમેન છે તે નવા આવ્યા છે એટલે ભરતીના પેપરમાં પણ ઘણો ફેરફાર થઈ શકશે, પેપર પેપરની પેટર્નમાં પણ ફેર ફેરફાર થઈ શકે છે. તો આ એક નવી અપડેટ હતી. તમને અપડેટ કેવી લાગી કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો. અમે ચોક્કસ તમારા પ્રશ્નોનો રિપ્લાય આપશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.